શું થાય? એમ ચિંતા ના કરવાની હોય કે મટી જાય. બોટલ ચાલુ જ છે, હમણે સારું થઈ જશે આરોહીને. શું કરે હે આરોહી? બેઠી હે. બોટલ અત્યારે ચાલુ છે. આરોહી મમ્મી શું થઈ ગયું? રિપોર્ટ આપણે કરાવવા દીધો છે. એ કેમ મોટો ટાંકી દીધો છે? શું થાય? એમ ચિંતા ના કરવાની હોય કે મટી જાય. બોટલ ચાલુ જ છે, હમણે સારું થઈ જશે આરોહીને. આરોહી, મમ્મીને સારું થઈ જશે એમ કે. હે બોટલ ગાઈસ ચાલુ છે અત્યારે. મોટું ખોલ, મોટું હું કેમ નથી ખોલતી? રોવે છે? હમ ચિંતા નહીં કરવાની, મટી જશે હમણાં. બોટલ ચડે ને રિપોર્ટ હમણાં થોડી વારમાં આવશે. હા, તું શું કહેશે? શું લેવા અહીંયા કન ના જવાય. તો ગાઈસ અત્યારે બોટલ ચાલુ છે, થોડી વારમાં હમણાં રિપોર્ટ આવવાનો છે. આપણે દવાખાને આવ્યા છે. બાબા ડૉક્ટર સાહેબ અમારે દવા આપે છે. સાહેબ મજામાં? દવાખાને આવ્યા છે, થોડી વારમાં આપણે રિપોર્ટ આવવાનો છે. હમણાં સાહેબ બતાવશે શું છે. અનુદેવને મમ્મીને અત્યારે દવાખાને લઈને આવ્યા હતા. સાહેબ હમણાં રિપોર્ટનું કહેશે. આરોહી મમ્મીનો રિપોર્ટ આવી ગયો છે. સાહેબને આપણે પૂછી લ્યા. હાલ આરોહી, સરને આપણે પૂછી આવવા. તો રિપોર્ટ ગાઈસ આપણે આવી ગયો છે. સર હારે વાત કરી લ્યા, સરને પૂછી લઈએ શું રિપોર્ટમાં આવ્યું છે. કેમ સર, મજામાં? એકદમ બરોબર. તો રિપોર્ટ આવ્યો છે આપણે, રિપોર્ટમાં શું આવ્યું? વાયરસ જ છે એવું ને? રેડી થઈ જશે. તો ગાઈસ આપણે ભાભર આવ્યા છે અને સરને દવાખાને એકદમ સારી દવા આપે છે. શું નામ સર તમારું? ભાવિનભાઈ. ભાવિનભાઈ ડૉક્ટર સાહેબ તિરુપતિ માર્કેટમાં આવેલી છે હોસ્પિટલ. તમે પણ અવશ્ય આવજો, સારામાં સારી દવા આપે છે, ભરોસાલાયક હોસ્પિટલ છે. અમે પણ આવ્યા છીએ અને આરોહીને અમારે દવા લેવાની, કેમ આંગળીએ લાગી ગયું છે આરોહીને. તો ગાઈસ થોડી વારમાં આપણે દવા લઈ લઈએ. ખાલી વાયરસ જ હતો અને સારું થઈ જાય છે સાહેબ એમ કહે છે. તો ચલો લાસ્ટ સુધી બધા વિડીયો જોજો અને અવશ્ય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ સર? <laughs> અને સર અમારા વિડીયો જોવે જ છે યુટ્યુબને ફેસબુકની અંદર અને બહુ સારો સપોર્ટ આપે છે સર પણ. Thank you sir. શું કરે હે આરોહી? બેઠી હે.
ઓ, આ તો ટ્રેક્ટર હાકે. ટ્રેક્ટર હાંકતા આવડે તને? વાહ, મસ્તીનું હાકે. ભાભરથી ઘરે આવી ગયા છે. આરું બેન અમારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને મમ્મી પણ નાહીને તૈયાર થાય છે. અને ટ્રેક્ટર ઉપર અમારા આરોહી બેન બેઠા બેઠા રમે છે. અનુદેવ ક્યાં ગયો? આરોહી, અનુદેવ ગામ ગયો છે. કયા ગામ ગયો?
મામાને ઘરે કે.
મામા ઘરે. મામા
એમ કે પપ્પાના મામાને ઘરે કે.
પપ્પા પપ્પા મામાના ઘરે. શું કરે? સારું થયું બાટલો ચડાવ્યો, બોટલ ચડાવી તો સારું થઈ ગયું એમ ને.
હમ.
હવે રેડી, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
હા.
અમે પણ નાહી ગયા. હું અહીંયા કેમ ચડે તું? હું મમ્મીનું એમ અહીંયા ન ચડાય, પડી જઈશ. ગાઈસ, તો આપણે આવી ગયા છે ઘરે, નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા છે. તો ચલો, વિડીયોમાં આટલું જ. વધારે સપોર્ટ કરજો. Thank you.